બોલો દામ મહારાજની જય, મોગલ માત કી જય. આજે આ દેવભૂમિ સંતભૂમિ એવી ચલાલાની પાવન ભૂમિ ઉપર શ્રી સાંઈ મંદિરના સાનિધ્યમાં શ્રી મોગલ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ચલાલા અને સુરતના માધ્યમથી, આમ તો પ્રકાશભાઈ સમાજમાં જે ચોથી જાગીર કહેવાય એવા પત્રકારોને ખરેખર જો યાદ કરી આ સન્માન કરવાનો આવો વિચાર અમારે રાજુભાઈ, લલિત દાદા, જીતુ સાહેબ એમને જે આવ્યો અને આજે બધાને એક મંચ નીચે અહીંયા બધાને હાજર રાખ્યા છે એ બદલ આયોજકોને ખરેખર લાખ લાખ અભિનંદન આપીએ. કારણ કે આ સંસ્થાની આપણને પ્રકાશભાઈ ખબર છે, કારણ કે ખૂબ નાની સંસ્થા સેવાના કામ કરતી હોય અને અમુક અમુક પત્રકારોમાં ઘણીવાર એવું પણ હોય છે કવર હોય તો જ માધ્યમથી ન્યૂઝ આવતા હોય, પણ અહીંયા જે પત્રકારો ખરેખર ઉપસ્થિત છે એ સમાજને સાચો રસ્તો ચીંધનાર, સાચી દિશા દેખાડનાર અને પ્રામાણિકપણે કામ કરતા પત્રકારોનું જ્યારે અહીંયા સન્માન બરકતભાઈ થતું હોય તો આથી હર્ષ અને આનંદની બીજી વાત ન હોઈ શકે. એનું નેતૃત્વ ચલાલામાં આખા તાલુકાના પત્રકારોને ભેગા કરી અને આવું સરસ કાર્ય કરવા બદલ સૌ આયોજકોને ફરી ફરી અભિનંદન. અને પત્રકારોની જીતુભાઈ વાત કરી એમ કે એમનું સમાચાર માટે સમાચારોના માધ્યમથી ગામડે ગામડે હોય, તાલુકે તાલુકે એમના સંપર્કો, કારણ કે પ્રકાશભાઈ સાથે હું ખૂબ ઝાઝો સમય સાથે પાર્ટીમાં કામ કર્યું છે, પત્રકાર તરીકે એમને ખૂબ સાંભળ્યા. એટલે જે અહીંયા સિનિયર પત્રકારો બરકતભાઈ હોય, ટીનુભાઈ હોય, પ્રકાશભાઈ હોય કે નવી ટીમ અમારે પ્રતાપભાઈ હોય, બિપિનભાઈ હોય, એમની પાસે થોડી વાર બેસીને લલિત દાદા તો આપણા જીવનમાં નવું શીખવા, નવું જાણવા, એમનામાંથી ઘણી પ્રેરણા લેવાની આપણને મળતી હોય છે. ત્યારે આ પત્રકાર મિત્રો અહીંયા જે ઉપસ્થિત રહ્યા છે, આવો સરસ આયોજન થયું છે અને એ ખાસ પોતાનો કિંમતી સમય ફાળવીને ચલાલા પધાર્યા છે, એટલે એમનો આયોજકો વતી પણ અહીંયા સ્વાગત કરીએ છીએ. અને ખાસ વધારે સમય નથી લેવો, કારણ કે આપણે ભોજન પણ સાથે લેવાનું છે. અને જીતુભાઈ વાત કરી એમ કે આ સંસ્થા છે રાજુભાઈ અને એમની ટીમ દ્વારા અનેકવિધ સેવાના કાર્યો ચલાલાના ધરતી ઉપર થઈ રહ્યા છે. હજી તો હમણાં સત્ર ચાલુ થયું છે સાહેબ. ચલાલાની અને આજુબાજુની ગ્રામ્યમાં એક પણ શાળા એવી નથી કે એમના ટ્રસ્ટ અને એમના મિત્રો દ્વારા સરકારી સ્કૂલમાં ચોપડા વિતરણ કરવામાં ન આવ્યો હોય. ટીનુભાઈ, સંસ્થા ખૂબ નાની, પરંતુ બાળકોને પુસ્તકો આપવાનો એમણે વિચાર કર્યો. સુરત મિત્રોના સહકારથી, ચલાલાના મિત્રોના સહકારથી ચલાલાના આ પંથકની એકે એક પ્રાથમિક શાળામાં ધોરણ 1થી લઈને 8 સુધી ભણતા તમામ બાળકોને રાજુભાઈની ટીમે સ્કૂલે જઈને બહુ ભગીરથ કાર્ય કર્યું ને રાજુભાઈ, એ પણ ખરેખર આજના દિવસે પણ મારે આપને અભિનંદન આપવા પડે. અને આવા અનેક કાર્યક્રમો, સમૂહ લગ્ન હોય, ગરીબોને ભોજન હોય, બાળકોને કીટ વિતરણ હોય કે શૈક્ષણિક સરસ્વતી સન્માનના કાર્યક્રમો હોય, આ ટ્રસ્ટ દ્વારા જે કાર્યક્રમો થઈ રહ્યા છે અને નાના ગ્રુપને આ પત્રકાર મિત્રો સમગ્ર જિલ્લામાં નહીં પણ સમગ્ર સૌરાષ્ટ્રમાં પ્રસિદ્ધ કરવાનું અને ખ્યાતનામ કરવાનું જો કોઈ અત્યાર સુધી કામ કર્યું હોય તો આ પત્રકાર મિત્રોએ કર્યું છે. એટલે આ ટ્રસ્ટ વતી પણ એમનો ફરી ફરી આભાર માનું અને વધારે સમય ન લેતા હવે જે આપણો મુખ્ય કાર્યક્રમ છે, કારણ કે પત્રકારોનું સન્માન થાય એ ખૂબ જરૂરી છે. અમને પણ આપના દ્વારા માર્ગદર્શન આવનારા દિવસોમાં પણ મળતું રહે એ જ અભ્યર્થના. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.